નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગણેશ મહોત્સવની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી આજે વડોદરા શહેરની મુલાકાતે આવ્યા છે અને વડોદરા શહેરના અલગ અલગ પંડાલોમાં જ્યારે ગણેશ જી ની જે ગણેશજીના દર્શનાર્થે છે તે દર્શનાર્થે તેઓ ખાસ પહોંચ્યા છે અને હર્ષ સંઘવીની સાથે અલગ અલગ વિધાનસભાના ધારાસભ્ય સહિતના જે અગ્રણીઓ છે, ભાજપના જે અગ્રણીઓ છે, તમામે તમામ જે લોકો છે તેઓ અહીંયા પહોંચ્યા છે. અને આપ જોઈ શકો છો, આ સૌપ્રથમ નિઝામપુરા ચા રાજા જે છે, નિઝામપુરાના રાજા, તેઓની મુલાકાતે હર્ષ સંઘવી પહોંચ્યા છે. આપ જોઈ શકો છો, વડોદરા શહેરના નિઝામપુરા વિસ્તારમાં તેઓ આવી પહોંચ્યા છે અને નિઝામપુરા રાજાની મુલાકાતે તેઓ પહોંચ્યા છે. ગણેશજીના દર્શનાર્થે તેઓ ખાસ પહોંચ્યા છે વડોદરા શહેરના. અને
આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાત સરકારનો યુવા તેજસ્વી ગૃહમંત્રી,
ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી આજે ખાસ વડોદરા ખાતે આવી પહોંચ્યા છે અને તેઓ ગણેશજીના દર્શનાર્થે પહોંચ્યા છે. વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાં જે મંડળો દ્વારા ગણેશજીની સ્થાપના જયારે કરવામાં આવી છે ત્યારે તેઓ જે ગણેશજીના દર્શનાર્થે આવી પહોંચ્યા છે. નિઝામપુરા કા રાજા, ત્યારબાદ ફતેગંજ યુવક મંડળ આયોજિત શ્રી ગણેશ મહોત્સવ, હીરાનગર ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત શ્રી ગણેશ મહોત્સવ, મહાવીર યુવક મંડળ દ્વારા આયોજિત ગણેશ મહોત્સવ, ક્ષત્રિય યુવક મંડળ, માંજલપુરના રાજા, મનમોહન ચેરિટેબલ ટ્રસ્ટ, જય અંબે ચોક, જીઆઈડીસી કોલોની, મુજમહોડા સહિતના જે અલગ અલગ જે વિસ્તારો જે છે તે અલગ અલગ વિસ્તારો, અલગ અલગ જે વિસ્તારો છે તે અલગ અલગ વિસ્તારોના ગણેશજીની અલગ અલગ વિસ્તારોના ગણેશજીની
હર્ષભાઈ સંઘવીજીનું નિઝામપુરાના રાજા રિદ્ધિ સિદ્ધિ યુવક મંડળ તરફથી હું હાર્દિક શુભકામનાઓ અને સ્વાગત કરું છું.
પાછા જાઓ બધાને.
આ પ્રસંગે ઉપસ્થિત ગણેશજીનું સફરજનના હાર સાથે હર્ષભાઈ ગણપતિજીનું સ્વાગત.
ચાલો ભાઈ, થોડા પાછા જાઓ તો બધા ઉતાવળ ના કરતા કોઈ.
ધક્કા મુક્કી ના કરશો. આ બધા સદસ્ય.
હર્ષભાઈ સંઘવીજીનું સ્વાગત મંડળના પ્રમુખ તથા કાર્યકર્તા કરશે.
નો ટેન્શન. ભાઈ, તમે એકબીજાને કોઓપરેટ કરો, એકબીજાને.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. મયુરરાજ જાડેજાજી મુખ્ય આપીને સ્વાગત કરશે. અનિલભાઈ પટેલ સાથે શાલ આપીને સ્વાગત કરશે. કુમારભાઈ પટેલ અને દિવ્યાંગભાઈ શાહ કેસ આપીને સ્વાગત કરશે હર્ષભાઈનું. મનનભાઈ પટેલ મોમેન્ટો આપીને સ્વાગત કરશે.
ભાઈ, તમારી બેગ આ બહાર છે, રાખો.
મયુરરાજ જાડેજા મુખ્ય આપીને સ્વાગત કરશે. તે વોર્ડ નંબર 1ના પ્રમુખશ્રી છે. સાથે અનિલભાઈ પટેલ શાલ આપીને સ્વાગત કરશે હર્ષભાઈનું. કુમારભાઈ પટેલ અને દિવ્યાંગભાઈ શાહ કેસ કરાવીને સ્વાગત કરશે હર્ષભાઈનું.
ભાઈ,
સ્વાગત છે ભાઈ, સ્વાગત છે. યુવા ગૃહમંત્રીનું સ્વાગત છે.
ભાઈ, બધા રોડ રેડી જ રહેજો.
બોલો ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
ભાઈ, માઇક બંધ કરી દે એક મિનિટ. ભાઈ, રેડી હોય તો કહેજો. ભાઈ, માઇક બંધ કરાવી દો, ખાલી માઇક બંધ કરાવી દો.
સ્પીકર બંધ કરાવજો.
માઇક બંધ કરાવી દો, માઇક.
માઇક બંધ કરો ભાઈ.
એક મિનિટ, હોલ્ડ હોલ્ડ હોલ્ડ. સર, આજે વડોદરાની મુલાકાત, શું કહેશો?
આજે વડોદરા શહેરમાં વિવિધ ગણપતિ પંડાલોમાં જઈને ગણપતિજીની પૂજા અર્ચના માટે ભારતીય જનતા પાર્ટી શહેર પ્રમુખશ્રી અને ધારાસભ્યશ્રીઓ સાથે મળીને ગણપતિજીની પૂજા કરવાનો આજે અવસર પ્રાપ્ત થયો. આજે વડોદરા શહેરમાં કરીબન 20 જગ્યા ઉપર વિસ્તારના અલગ અલગ નાગરિકોને મળવાનું અને સાથે સાથે ગણપતિજીની પૂજા અર્ચના અને આસ્થાનો આજે મને અવસર પ્રાપ્ત થવાનો છે. ખાસ કરીને વડોદરાના દ્રશ્ય મેં જે સોશિયલ મીડિયા અને ટીવી ચેનલોમાં જોયા કે ગણપતિજીની પૂજા આસ્થા જોડે જોડે ઓપરેશન સિંદૂરની શક્તિના દર્શન બી લોકોને કરવાનો અવસર વડોદરાના વિવિધ મંડળોમાં પ્રાપ્ત થઈ રહ્યો છે. ભારતીય સેનાના એ જવાનોને ગણપતિજીની પૂજા જોડે જોડે આ શહેરના નાગરિકો અભિનંદન આપી રહ્યા છે. સાથે સાથે સ્વદેશી અપનાવો એ થીમ પર બી અનેક જગ્યાઓ પર ગણપતિજીના પંડલો સજાવવામાં આવ્યા છે. આ ખૂબ અદ્ભુત પ્રયાસો છે. આ પંડાલોને હું અભિનંદન આપું છું. આ બધા જ મંડળના સભ્યોને હું ખાસ કરીને એટલા માટે અભિનંદન આપું છું કે સ્વદેશી અપનાવોની થીમના માધ્યમથી આવનારા દિવસોમાં આપ કલ્પના કરો, નવરાત્રી, દિવાળી જેવા તહેવારોમાં મધ્યમ નાના વેપારીઓને ખૂબ મોટો ફાયદો આ અનેક અભિયાનો થકી થતો હોય છે. એટલે ગણપતિજીની પૂજા અર્ચના જોડે જોડે, આસ્થાની જોડે જોડે દેશની સેનાની શક્તિના દર્શન બી વડોદરામાં થઈ રહ્યા છે. ખૂબ ખૂબ અભિનંદન.
સાહેબ, ઈંડાકાંડ વિશે શું કહેશો? જે રીતે ઘટનાક્રમ વડોદરામાં બન્યો, પોલીસ તો ચોક્કસ ના હતી, છતાં પણ કેટલાક મુઠ્ઠીભર તત્વોને મોકો મળી ગયો.
ગણપતિજીની આસ્થા અને ગણપતિજીના આ સ્થાપના એ પોલીસ માટે સૌથી મોટી વ્યવસ્થાઓ જોડેના આ 10 દિવસના કાર્યક્રમ હોય છે. ગણપતિજીની આસ્થા પર ખલેલ પહોંચાડનાર એક બી વ્યક્તિને વડોદરા પોલીસે છોડી નથી. શોધી શોધીને સીધા પગે ચાલી ના શકે એવી વ્યવસ્થા કરનાર વડોદરા શહેર પોલીસને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Thank you sir.
કોઈ હલતા નહીં, કોઈ હલતા.
કોઈ હલતા નહીં.
ખૂબ ખૂબ આભાર.
પાછળ આગળ જતા.
ગૃહ રાજ્ય ત્યાં ગણેશજી છે તે ગણેશજી ના દર્શન કરશે. ગણેશજીના દર્શનાર્થે તેઓ હાલ અહીંયા પહોંચ્યા છે અને આપ જોઈ શકો છો કે વડોદરા શહેરના, હવે આપ જોઈ શકો છો કે વડોદરા શહેરના નિઝામપુરા રાજાની જે મુલાકાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા હતા ગણેશજીના દર્શનાર્થે. વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં આ હવે ગૃહ રાજ્યમંત્રી પહોંચશે અને ગણેશ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.